નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, વાત કરીએ આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ. સૌપ્રથમ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પિસ્તાલીસ હજાર નવસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર ચારસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા બાવીસ કેરેટ સોનામાં, જેની અંદર કાલની તુલનામાં આજે બજાર ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. મિત્રો, તો વાત કરીએ હવે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને બાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર છસો ને વીસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છવ્વીસ હજાર બસો રૂપિયા. અને મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી, એટલે કે કાલના બજાર ભાવ જે હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો થયો નથી. તો વાત કરીએ હવે ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે સિત્યોતેર રૂપિયા પોઈન્ટ પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો પંચોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા. અને મિત્રો એક કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો જેના ભાવ છે સિત્યોતેર હજાર પાંચસો રૂપિયા. અને મિત્રો ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ચાંદીના બજાર ભાવની અંદર. તો મિત્રો વાત કરીએ હવે અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર છસો ને છન્નું રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર પાંચસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર નવસો ને સાઠ રૂપિયા, દસો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ ઓગણસિત્તેર હજાર છસો રૂપિયા. અને મિત્રો અઢાર કેરેટ સોનાની અંદર પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી. મિત્રો, તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.